આ જો રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ની અઢાર અઢાર વોર્ડ વિકાસ કામો માટેની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ વોર્ડ ના કોર્પોરેટરશ્રીઓ અને માન્ય મેયર શ્રી માન્ય શહેર પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવેની ઉપસ્થિતિમાં સંકલન બેઠક હતી અને ત્યારબાદ અધિકારીશ્રીઓની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી એમાં કુલ બાવન દરખાસ્તો હતી ને એક અર્જન્ટ બિઝનેસ દરખાસ્ત હતી કુલ ત્રેપન દરખાસ્તોમાંથી એક બે ત્રણ કુલ ચાર દરખાસ્તોને અમે પેન્ડિંગ રાખી છે બાકી બધી દરખાસ્તો મંજૂર કરી છે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ વિકાસના કામો ક્યાંક રોડના કામો ક્યાંક સેન્ટર ડિવાઇડરના કામો લાઇટિંગના કામો કુલ મિલાવીને ત્રેસઠ કરોડ એકવીસ લાખ બ્યાસી હજાર એકસો ને સત્યાસી રૂપિયાના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે અલગ અલગ વિકાસ માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે મંજૂરીની મહોર આપી છે ખાસ કરીને જે અમારી દષ્ટિએ તમામ કામો મુખ્ય ગણી શકાય છે અઢારે અઢાર વોર્ડની અંદર અમે લોકો વિકાસ કામ કરી રહ્યા છીએ તમામ દરખાસ્તો ખાસ કરીને મુખ્ય હતી પરંતુ ખાસ કરીને નવા પડેલા જે વિસ્તારો છે એમાં આજે વોર્ડ નંબર અઢારની સૌથી વધુ દરખાસ્તો હતી અઢાર નંબર વોર્ડ એટલે કે નવો વોર્ડ ભરેલો છે અને રેવન્યુની દ્રષ્ટિએ પણ ખૂબ મોટો વોર્ડ છે તો એમાં અલગ અલગ કુલ છથી વધુ દરખાસ્તો વોર્ડ નંબર અઢારની હતી અલગ અલગ રોડ રસ્તાના પેવિંગ બ્લોકની પછી બજેટની યોજનાઓ હતી બજેટમાં જે બે હજાર પચીસ ચાલુ નાણાકીય વર્ષમાં જે યોજનાઓ લીધી હતી એવી બે યોજનાઓનું પણ આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરીની મહોર આપવામાં આવી અઢાર નંબર વોર્ડની અંદર કોમ્યુનિટી હોલ બનાવવાની હતી વોર્ડ નંબર બારમાં એક બગીચો બનાવવાની દરખાસ્ત હતી આ વોર્ડ નંબર બાર ની અંદર આખા વોર્ડ ની અંદર એક જ બગીચો છે જે બીજો બગીચાનું નિર્માણ કરવા માટેની દરખાસ્ત હતી વોર્ડ નંબર અઢાર માં કોમ્યુનિટી હોલ બનાવવાની દરખાસ્ત હતી આ બધી દરખાસ્તોને અમે આજે મંજૂર કરી છે કોઈ પણ મહાનગરપાલિકા હોય છે તો એ ચાલતી હોય છે વિકાસ કામો થાતા હોય છે રાજ્ય સરકાર ના નાણાંથી થતા હોય છે સોર્ણિમની ગ્રાન્ટ હોય કે અમૃતની કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય ભારતીય જનતા પાર્ટીની સરકાર અમને પુષ્કળ પ્રમાણમાં વિકાસ કામો માટે પૈસા જ્યારે આપી રહી ત્યારે બીજા રિંગ રોડ ઉપર એકસો વીસ કરોડ રૂપિયા શહેરી વિકાસ વિભાગને અમે લોકોએ માગ્યા છે કારણ કે આખે આખો રિંગ રોડને અમારે કોરિડોર તરીકે જ્યારે ડિક્લેર કર્યો હોય ત્યારે રોડ રસ્તા લાઇટનિંગ સેન્ટ્રલ ડિવાઇડિંગના કામ માટે એકસો વીસ કરોડની ગ્રાન્ટ રાજ્ય સરકારમાં અમે જ્યારે માગી છે ત્યારે એની પણ દરખાસ્ત આવી હતી અને એને મંજૂર કરવામાં આવી છે ખાસ કરીને રાજ્ય સરકારે જે તમામ મહાનગરપાલિકાઓ જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં જે પરિપત્ર દ્વારા સૂચના આપી છે કે બે લાખની અંદર દરખાસ્તો દર વખતે આવતી હોય છે ફાયરના સાધનોને અને ફાયરને આધુનિક બનાવવા માટેની દરખાસ્ત હતી એ પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે નારાજ ન થાય તો રાજી એનો કે આવતી વધુ દરખાસ્ત વોટ નંબર 18 માંથી આવેલી છે રાજીપો હતો નારાજ નતો વોર્ડ નંબર 9 કોઈ કોર્પોરેટર નારાજ નથી સંકલન જ્યારે ભારતીય જનતા પાર્ટીની માન્ય શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષતામાં થાતી હોય ત્યારે હળવા મૂળની અંદર અમે લોકો સંકલનમાં ચર્ચા કરતા હોય છે રાજકોટના વિકાસ કામોની વાત કરતા હોય છે સ્વાભાવિક છે કે આ પરંપરા રાજકોટ ભારતીય જનતા પાર્ટીની વર્ષોથી રહી છે કે શહેર ભાજપના પ્રમુખની અધ્યક્ષતાની અંદર સંકલન બેઠક ની અંદર તમામ કોર્પોરેટરો પોતાના મુક્ત મને વિચારો મુકતા હોય છે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો પોતપોતાના વિચારો મુકતા હોય છે ક્યાંક એના કામો થાતા હોય છે ક્યાંક કામો એના પેન્ડિંગ હોય છે તો પ્રમુખશ્રી શ્રી ને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ચેરમેનશ્રીને એ લોકો રજૂઆત કરતા હોય સંપૂર્ણપણે તંદુરસ્તી મુજબ ચર્ચા કરવી એ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાનો આબાદિત અધિકાર હોય છે ને એ મુજબ અમે લોકો ચર્ચા કરતા હોય છે હા એ એ પણ રાજ્ય સરકારની સૂચનાઓ આવી હતી કે ત્રણે ત્રણ ની અંદર ઓર્જન બનાવવાની એની ઓર્ડરોન બનાવવાની એજન્સી એના ટેન્ડરો થયા હતા અને ટેન્ડર મુજબ કામ દેવામાં આવે જે દરખાસ્ત હતી એ પણ આજે મંજૂર કરી છે નહીં એનું એલોટમેન્ટ મીડિયાના મિત્રોની હાજરીમાં ડ્રો કર્યો હતો ને એને એલોટમેન્ટ જે બેનોને આપવાનું હતું એનું ઓનલાઈન ઓનલાઈન ડ્રો કરીને એને આપવામાં આવ્યું છે હવે એ લોકો ન બેસતા હોય તો બી એ લોકોએ જોવું પડે બાકી કાલાવરોડ અને ક્રિસ્ટલ મોલની બાજુમાં આ પ્રાઇમ લોકેશનની અંદર જો રાજકોટ મહાનગરપાલિકા

ત્યારે સ્વાભાવિકપણે કે એમને કઈ પ્રશ્ન હોય તો એનો પ્રશ્ન સાંભળીને એની કઈ સુવિધાઓ જોતી હશે તો વધુ સુવિધાઓ આપવામાં આવશે એવી હું ખાતરી પણ આપું છું